નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. જિલ્લા કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલમાં ઇકબાલગઢ પ્રાથમિક શાળાનું ગૌરવ. જી હા, જીસીઈઆરટી પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન બનાસકાંઠા પાલનપુર આયોજિત નવમો જિલ્લા કક્ષાનો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ પાલનપુર ખાતે બે હજાર ત્રેવીસ ત્રણ દિવસ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી તેમજ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર તેમજ ડાયટના પ્રાચાર્ય પીએમ બારડ સહિત અન્ય મહાનુભાવો આ પ્રસંગમાં જોડાયા હતા, જેમાં ચૌદ તાલુકામાંથી પચાસ જેટલા ઇનોવેટિવ શિક્ષકોએ ભાગ લીધો હતો. સમગ્ર ઇનોવેશન ફેસ્ટિવલનું સંચાલન ડીઆઈસી વર્ષાબેન પ્રજાપતિએ કર્યું હતું. આ પ્રસંગે ઇકબાલગઢ પ્રાથમિક શાળાના શિક્ષક નૈત્રીબેન ડી ઠક્કરે Grammar with Game and Activity શિક્ષણ હેઠળ ઇનોવેશન રજૂ કર્યું છે, જે અને બાળકો ચોક એન્ડ ટોકની કંટાળાજનક મેથડથી દૂર થઈ રમત રમતા પ્રવૃત્તિ સાથે સહજતાથી બાળકો વ્યાકરણની સમજ મેળવે અને સરકારના તાજેતરના ગેસ ફોરના સર્વે આધારિત કઠિન અદ્યતન અધ્યયન નિષ્પત્તિઓમાં સફળતા મેળવી શકે તે હેતુથી આ ઇનોવેશન રજૂ કર્યું હતું. આ ઇનોવેશન સમગ્ર ગુજરાતમાં ગુજરાતના દરેક બાળકો અને શિક્ષકોને ઉપયોગી થશે એવી આશા વ્યક્ત કરી હતી. આ ઇનોવેશન કરવા બદલ જિલ્લાના શિક્ષકોએ સ્ટોલની મુલાકાત લઈને અભિવંદન અભિનંદન પણ પાઠવ્યા હતા. ત્યારે ઇકબાલગઢ પ્રાથમિક શાળાના શિક્ષક નેત્રીબેનને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, મારું નામ ઠક્કર નૈત્રીબેન ધીરજલાલ છે. અ, હું ઇકબાલગઢ પ્રાથમિક શાળામાં મારી ફરજ બજાવું છું અને ઇકબાલગઢ પ્રાથમિક શાળા તરફથી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન બનાસકાંઠા પાલનપુર આયોજિત નવમો એજ્યુકેશન ઇનોવેશન ફેરની અંદર મેં એક ઇનોવેશન રજૂ કર્યું હતું અને એ ઇનોવેશનનું મારું અ, નામ હતું Grammar with Game and Activity. છથી આઠમાં, એટલે કે ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ ધોરણ ધો- અ, પ્રાથમિક શિક્ષણમાં આવતા બાળકો અ, વ્યાકરણની સમસ્યાથી અ, વ્યાકરણની સમસ્યા બહુ જ એ લોકોમાં હતી, એટલા માટે થઈ અને મારે આ ઇનોવેશન હાથ ધરવું પડ્યું, કેમ કે બાળકો વ્યાકરણના ચોક્કસ લેવલને સમજી શકતા નહોતા અને એમને સમજાવવા માટે મેં વિવિધ મોડલ્સ, ચાર્ટ્સ તૈયાર કરી અને આખો ભાષામાં ભાષા રૂમ તૈયાર કર્યો, ભાષા કોર્નર તૈયાર કર્યો અને એના દ્વારા બાળકોને સમજ આપી. અને એના પછી મેં અ, વિવિધ પ્રવૃત્તિ અને વિવિધ રમતો વિકસાવી અને વિવિધ પ્રવૃત્તિ અને રમત દ્વારા બ્યાર- બાળકોને વ્યાકરણનો કોન્સેપ્ટ ક્લિયર કર્યો અને આ કરવાથી મને બાળકોમાં ખૂબ જ સરસ રિઝલ્ટ જોવા મળ્યું અને બાળકો સારી રીતે સહજતાથી વ્યાકરણનો ડર દૂર કરી અને વ્યાકરણ શીખતા થયા. અસ્તુ.